રામચંદ્ર ગુન બરને લાગા, સુનતહી સીતા કર દુઃખ ભાગા. Jai Siyaram, જય રાઘવ. સૌપ્રથમ તો આજનો દિન ચૈત્ર શુક્લ પૂર્ણિમા, એટલે કે આ જગતનું એવું એક બડભાગી તત્વ કે જેનો આજે આ પ્રાગટ્ય દિન છે, એટલે કે હનુમાનજી મહારાજના પ્રાગટ્ય દિનની આપ સૌને વધાય હો. હનુમંત પ્રાગટ્ય દિનની વધાય હો. રામચરિત માનસમાં સુંદરકાંડમાં તુલસીદાસજી મહારાજ એક ચોપાઈ લખે છે, રામચંદ્ર ગુણ બરને લાગા. હનુમાનજી મહારાજ અશોક વાટિકાની અંદર પ્રવેશ કરે અને વૃક્ષ પર બેસીને ભગવાનના ગુણ સમૂહ કહેવા લાગ્યા છે અને એ સીતાજી સાંભળી રહ્યા છે. તો એનું પરિણામ શું આવ્યું? સુનત હિ સીતા કર દુઃખ ભાગા. સીતાજીના જેટલા પણ વિષાદો હતા, દુઃખ હતા, એ બધા ભાગી ગયા. શું કામ? ભગવાનની કથા સાંભળી છે. તો બસ મારા ને તમારા જીવનના અનેક દુઃખોને, અનેક વિષાદોને દૂર કરવા માટે, ભગાડવા માટે રામકથા માંડવધારની ધરામાં આવી રહી છે. રામકથા કૃપા ઘાટ આવનારી તારીખ છવ્વીસ થી લઈને ચાર મે સુધી અને સદગુરુ ભગવાન બાલકૃષ્ણદાસ બાપાના ભદ્રોત્સવ પ્રસંગે આપણે સૌ મળી રહ્યા છીએ. બસ એ જ નવ દિવસોનો સમૂહ એટલે કે રામકથા કૃપા ઘાટ. તો આપ સૌને હનુમંત પ્રાગટ્ય દિનના ઉપલક્ષમાં આપ સૌને આ રામકથામાં પધારવા માટે અને સોશિયલ મીડિયાના માધ્યમે જોડાવવા માટે નિંબાર્ક ભવનથી હું જય કૃષ્ણદાસ બાપુ નિંબાર્ક આમંત્રણ પાઠવું છું. કારણ કે ઓર દેવતા ચિત્તન ધરહી, હનુમંત આશ્રય સિવાય મારો તમારો કોઈ આધાર નથી.